ડભોઈના હીરા ભાગોળ પાસે આવેલા ખોડીયાર માતાના મંદિરે જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ડભોઈ હીરા ભાગોળ પાસે આવેલા ખોડિયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે વડોદરા જિલ્લામાંથી રાણા સમાજના ભાઈઓ બહેનો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા અને શહેરના રાજમાર્ગ ઉપર શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. ડભોઈ રાણાવાસ ખાતે આવેલા ખોડિયાર માતાની જન્મજયંતિ પ્રસંગે શનિવારના રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા બેન્ડવાજા સાથે અબીલ ગુલાલ, કંકુ અને ફટાકડા ફોડતા ફોડતા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે શહેરના વિવિધ પક્ષના રાજકીય અગ્રણી આગેવાન અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ રાણા સમાજના ડભોઈ, વડોદરા, સિનોર, કરજણ, વાઘોડિયા, સંખેડાના લોકો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના આંગણે ડભોઈ સમસ્ત રાણા પંચ દ્વારા માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે ડભોઈ નગરની અંદર એક ભવ્ય રૂપે શોભાયાત્રા નીકળી છે. છેલ્લા 3 દિવસથી આવડીત કાર્યક્રમ રાખવામાં આવે છે. પહેલા દિવસે પ્રસિદ્ધ ગાયક કલાકાર પ્રવીણભાઈ લુનીનો ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આવતીકાલે ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજે છેલ્લો દિવસ માતાજીનો ભવ્ય શોભાયાત્રા નીકળી છે. માં ખોડિયાર માતાનો જન્મ દિવસ હોય તે નિમિત્તે સમગ્ર ડભોઈની જનતાને હાર્દિક આમંત્રણ છે.
જય માતાજી. સમગ્ર ગર્ભાવતી નગરીમાં આજે ખોડિયાર જયંતિ ઉજવાઈ રહી છે, ત્યાં ઘણે દૂર દૂરથી રાણા સમાજ અને બીજા સમાજના અનેક ભાઈઓ બહેનો આવી રહ્યા છે અને શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. છેલ્લા 3 દિવસથી અમે ખોડિયાર માતાના મંદિરે ભવ્ય આયોજન કરેલું છે. પહેલા દિવસે ડાયરાનું આયોજન કરેલું હતું, ગઈકાલે ગરબાનું આયોજન કરેલું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યા હતી અને આજે ખૂબ મોટી શોભાયાત્રા નીકળી રહી છે, તે તમે જોઈ શકો છો અને બધા લાભ લઈ રહ્યા છે.